Good afternoon friends, welcome to bookbird academy. તો બધા મિત્રો રાહ જોઈ રહ્યા હતા. આમ તો સંભવિત પરીક્ષા તારીખ ખાસા સમય પહેલાં આપી દીધી હતી. I think Diwali vacation આવી એની પહેલાં તારીખ આવી ગઈ હતી કે 24 નવેમ્બરે આયોજિત થવા જઈ રહ્યું છે. તો પછી ઘણા મિત્રો એવા મેસેજ કરી રહ્યા હતા કે સર, આ તો સંભવિત તારીખ છે, તો તારીખ પાછળ જવાના ચાન્સીસ ખરા, ટેન્ટેટિવ ડેટ લખી છે, તો શું સ્યોરિટી છે 24 નવેમ્બરે જ લેવાય? તો ત્યારે પણ અમે એવું કહેતા હતા કે ભાઈ, સંભવિત તારીખ જ લખે. કોઈ પણ પરીક્ષા લેવાતી હોય તો એવું ના લખે કે આ તારીખે ફિક્સ જ છે, સંભવિત જ લખે, પણ એને 99% તમારે ફાઇનલ માનીને જ ચાલવી પડે. અને તમે જોઈ શકો છો, ફાઇનલ થઈ ગયું છે, તમારા બધાના કોલ લેટર આવી ગયા હશે. ઓકે, તો એકવાર બધા મિત્રો કમેન્ટ બોક્સમાં જય હિન્દ કરીને કમેન્ટ કરી દો. અને બધાના નંબર અમદાવાદમાં જ છે. જ્યાં સુધી મને બધા મિત્રોના મેસેજ આવ્યા છે ત્યાં સુધી મેં બધા નંબર અમદાવાદ જ સાંભળ્યા છે. કદાચ અમદાવાદ અને કદાચ gandhinagar કોઈનું સેન્ટર તો ઠીક છે, બાકી 99% જ મેં અમદાવાદ અમદાવાદ જ સાંભળ્યું છે. એક બધા મિત્રો કમેન્ટ પણ કરી દે કે અમદાવાદના કયા વિસ્તારમાં એ લોકોની પરીક્ષા છે, કેમ કે અમદાવાદમાં નાના મોટા કરીને ઘણા બધા વિસ્તાર થશે. ચાંદખેડા છે, રાણીપ છે, શાહીબાગ છે, દાણી લીમડા છે, બોપલ છે, વટવા છે, નારોલ છે, નરોડા છે, કેટલા એરિયા થશે? એકવાર તમે કમેન્ટ કરતા જાઓ કે તમારે કયા એરિયામાં છે, એટલે આપણને આઈડિયા આવે. યસ, શાહપુરવાળા મિત્રો છે, ગોતાવાળા છે, નવરંગપુરાવાળા, નરોડાવાળા, મેમનગર. યસ, એક મિત્ર એલિસ બ્રિજ આખું એડ્રેસ લખી દીધું. તેજપુર છે, સોલા છે, નારોલ છે, સાબરમતી છે, કૃષ્ણાનગર છે, બાપુનગર છે, ઘાટલોડિયા. ઘાટલોડિયા એટલે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ વિધાનસભા મતક્ષેત્ર.
યસ, બિલકુલ. હવે પરીક્ષામાં શું બાબતો ધ્યાન રાખવી? સર, જે કોલ લેટરની જે નોટિફિકેશન આવી છે એમાં શું ધ્યાન રાખવું એના વિશે થોડી ચર્ચા કરી લઈએ આપણે. સૌથી પહેલાં તો AMC Jr. Clerk પરીક્ષા 24 નવેમ્બરે આયોજિત થવા જઈ રહી છે. હવે ઘણા બધા મિત્રોના મનમાં એક પ્રશ્ન હોય કે સર હવે શું કરવું, હવે શું કરવું, હવે શું કરવું? હું એટલું જ કહીશ કે હવે નવું કશું ના કરવા જવાય, જે આવડે છે એને જ તમારે સતત રિવિઝન કરવું જોઈએ, કોઈ નવા અખતરા કરવા જવાય નહીં. હવે એક સરસ મજાનો વિડીયો આવ્યો છે અકાઉન્ટ ઓડિટિંગનો, અને આજ સુધી અકાઉન્ટ ઓડિટિંગ કર્યું જ નથી તો ના કરવા જવાય. સરસ મજાનો એક વિડીયો આવ્યો છે જેમાં મેથ્સ રિઝનિંગના ઇમ્પોર્ટેડ 100 દાખલા ગણાવવાના છે. જો અડ્યા જ નથી તો ના કરાય, કરી લીધું છે પહેલા તો રિવિઝન માટે કરાય. એટલે કહેવાનો ભાવાર્થ એટલો છે કે જો વિષય અડ્યા જ નથી તો હવે અખતરા કરવા ના જતા. ગુજરાતી ગ્રામર ક્યારેક ને ક્યારેક કરેલું છે તો નો ડાઉટ એનું લેક્ચર જોઈને રિવિઝન કરી લેવાય. તો પછી કર્યું જ નથી તો માની લો તમે શબ્દ ભંડોળ વાંચ્યું જ નથી, તમે સાહિત્ય વાંચ્યું જ નથી, તો હવે ના જોવા જવાય. સિમ્પલ એટલું. બીજું મિત્રો અમુક કહી રહ્યા છે કેટલા અટેમ્પ્ટ કરવા, આ ટોટલી પેપર ઉપર જાય. અત્યારથી કોઈ ફેકલ્ટી કે કોઈ મિત્ર કે ને બધી વાતો ગપ્પા જ થઈ જાય કે આટલા અટેમ્પ્ટ કરજો તેટલા અટેમ્પ્ટ કરજો. ના, આ તમારી ઓન ગ્રાઉન્ડ ઓન ફિલ્ડ એટલે કે એક્ઝામ સેન્ટરમાં બેઠા બેઠા તમારે સ્ટ્રેટેજી બનાવવી પડે કે મેં કોમ્પ્યુટર આટલું બધું વાંચ્યું હતું તેમ છતાં મને નથી આટલું આવડી રહ્યું, તો that mean આજે પેપર ટફ લાગે છે તો હું આટલો સેફ સ્કોર કરીને ચાલુ. હું તો મેથ્સ રિઝનિંગનો ધુરંધર છું તો એ 20માંથી મને માંડ માંડ 15 આવડ્યા, 5માં તો ખબર જ નથી પડતી રકમ ક્યાંથી આવી. તો મારા જેવું કોઈ હશે તો એને પણ 15 જેવા જ આવડશે, તો સિમ્પલ છે, આ 5ને હું સ્કીપ કરી દઉં. એ બધી વસ્તુઓ એક્ઝામ હોલમાં એક્ઝામ આપતા આપતા તમારે ડિસાઈડ કરવાની છે કે સર કેટલા અટેમ્પ્ટ કરવા જોઈએ, કેટલા માર્ક સેફ કહેવાય, કેટલો સ્કોર કરવો જોઈએ. ટોટલી એક્ઝામ હોલમાં પરીક્ષા સમય દરમિયાન તમારે ડિસાઈડ કરવાનું થાય કે સર અમદાવાદની આખી વેબસાઇટ કરી નાખી, અમદાવાદના આટલા બધા વિડીયો જોઈ નાખ્યા, અમદાવાદની ઘણી બધી બુક્સ કરી નાખી, તેમ છતાં અમદાવાદના 15 પ્રશ્નોમાંથી માંડ માંડ 10 પ્રશ્નો આવ્યા, 5 પ્રશ્નો તો ક્યાંય વાંચવામાં ના આવ્યા. તો તમને આઈડિયા આવી જ જવો જોઈએ કે જો 5 તમારા માટે નવા છે આટલું બધું વાંચ્યા પછી, તો આખા ગામ માટે 5 પ્રશ્નો નવા હશે તો પછી એને અડાય નહીં. એ સળગતી અગ્નિ કહેવાય, એને ના સ્પર્શવા જવાય, બાકી દાઝી જવાય. આટલું મગજમાં ધ્યાન રાખવાનું છે. ના, ટોટલી પૂજાબેન વ્યાસ ટોટલી પેપર ઉપર જ ડિપેન્ડ કરે, સેફ સ્કોર કહી જ ના શકાય એની અંદર. કેમ કે મને ખ્યાલ છે જ્યારે 2017-18માં તલાટીની ભરતી આવી હતી ત્યારે મારા ઘણા મિત્રો હતા જેને 80-80 માર્ક હતા ને તેમ છતાં તેઓ તલાટીની નોકરી નતા લાગી શક્યા 80 માર્કે.
અને જ્યારે હસમુખ સાહેબે તલાટીની પરીક્ષા લીધી ને ત્યારે હું જાણું છું ત્યાં સુધી 78 માર્ક હાઈએસ્ટ હતા. વિચાર કરો કે 2017-18ની ભરતીમાં તલાટીની નોકરીમાં 80 માર્ક વાળા નોકરી નતા લાગી શક્યા. અહીંયા ઓલ ગુજરાત રેન્ક 1 ને 78 માર્ક છે, 40 માર્ક વાળા નોકરી લાગી ગયા હતા. એટલે ટોટલી ડિપેન્ડ્સ પેપર ઉપર જ જાય છે. કોઈ એવું ના કહી શકાય કે આટલા લાવો તેટલા લાવો. હું એમ કહું છું, ભૂક્કા બોલાવી દેવું પેપર હોય ને તો કદાચ 60 લાવે અઘરા પડી જાય ને 50 માર્કે તમે નોકરી લાગી જાઓ. અને પેપર જો એકદમ સરળ નીકળ્યું ને તો તમે 80 માર્ક લાવે ને તો તમે નોકરી ના લાગી શકો. એટલે સેફ સ્કોર કહી જ ના શકાય એની અંદર. તમારે ટોટલી પરીક્ષાના દિવસે જ ડિસાઈડ કરવું પડશે. આટલું મગજની અંદર ફિટ કરી દો. યસ, હવે શું કરવું? જે કર્યું છે એનું રિવિઝન કરો. જો વર્કશોપમાં જોડાયેલા હતા તો વર્કશોપના વિડીયોનું રિવિઝન કરો. યુટ્યુબમાં જે લેક્ચર્સ આવી રહ્યા છે એના મેગા લેક્ચર્સ આવી રહ્યા છે એનું રિવિઝન કરતા જાઓ. Revision, revision, revision. અને છેલ્લે બુકબર્ડની બે mock test આવી રહી છે, એ બે mock test આપી દેજો અને સોલ્વ કરી દેજો બંને મોક ટેસ્ટો, બરાબર? હવે આપણે વાત કરી લઈએ જે નોટિફિકેશન આવેલી છે કોલ લેટર માટેની, એની અંદર શું ચર્ચા કરવામાં આવી છે એના વિશે આપણે જોતા જઈએ. ઓકે, એની પહેલા જે મિત્રો હજી સુધી આપણી ટેલિગ્રામ ચેનલમાં નથી જોડાયા એ બધા મિત્રો આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાય. એકવાર મને કમેન્ટ બોક્સમાં થમ્સઅપ આપી દો કે યસ સર, અમે ટેલિગ્રામમાં જોડાઈ ગયા. અને પંકજભાઈ જરા એકવાર લિંક નાખી દેજો આપણા ટેલિગ્રામની. ચલો ટેલિગ્રામમાં જોડાતા જજો. હા સર, મેથ્સ રિઝનિંગનો મેગા લેક્ચર અત્યારે આપણે પ્લાન નથી કર્યો મેથ્સ રિઝનિંગનો, પર વર્કશોપમાં આપણે સારા એવા વિડીયો કરાવી દીધા છે. સર કયો સબ્જેક્ટ પહેલા કરો? તમારો જે સ્ટ્રોંગ પોઈન્ટ હોય ને એ કરાય આકાશભાઈ. એમ કે કેવું છે, મને પૂછો તો મને મહેન્દ્રસિંહ ધોની ગમે છે, બીજા કોઈને પૂછો તો એને હાર્દિક પંડ્યા ગમતા હોય, કોઈકને વિરાટ કોહલી ગમતા હોય, કોઈકને જસપ્રીત બુમરાહ ગમતા હોય. એટલે એ વાળી વાત છે. એટલે તમારો જે સ્ટ્રોંગ સબ્જેક્ટ છે ને હું એમ માનું છું કે પહેલા એ કરી લેવાય, જેથી તમારી અંદર કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય. તમને એમ થાય કે સર મારે કોમ્પ્યુટર જબરદસ્ત આવે છે, ગમે તે કોણાથી પૂછે ને મને આવડી જશે, તો હું એમ જ કહીશ કે પેપરમાં સૌથી પહેલા કોમ્પ્યુટર અટેમ્પ્ટ કરો. કેમ કે જો 15માંથી 15 આવી ગયા તો તમારો કોન્ફિડન્સ બહુ વધી જશે, તમે પાછળના પ્રશ્નો સાહિત્ય અટેમ્પ્ટ કરી શકશો. હવે તમને મેથ્સ રિઝનિંગ આવડતું જ નથી, તમે શરૂઆત મેથ્સ રિઝનિંગથી કરી તો એ નહીં આવડે ને તમારું મગજ એન્ઝાયટીમાં જતું જશે, ડિપ્રેશનમાં જતું જશે. એના કારણે પાછળ કોમ્પ્યુટર આવડતું હશે ને તો તમે ભૂલવા લાગશો. એટલે જે આવડતું હોય પહેલા કરાય. ગોહિલ પ્રભાબેન, તમે ગૂગલ ફોર્મ નહીં ભર્યું હોય એટલે ફૂલ લેન્થ mock test ફ્રીમાં નહીં બતાડતા હોય, હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરજો. જીકેમાં આપણા લેક્ચર્સ જોઈ લેજો, વાંધો નહીં આવે. આપણા વર્કશોપની અંદર બહુ સરસ મજાનું જીકે કરાયું છે આપણે. ગણેશ બારીયા કહી રહ્યા છે સર માર્ચથી બુકબર્ડના વિડીયો જોઈએ છે. કઈ નહીં, બસ જોયા છે ને, નોટ્સ બનાવીને રિવિઝન કર્યા કરો, કોઈ તકલીફ નહીં પડે. આ સીએ માટે ત્રીજો ભાગ આવશે, જયશ્રીબેન કમેન્ટ કરી રહ્યા છે. current અફેર માટે બિલકુલ ત્રીજો ભાગ આવશે.
બિલકુલ વાત સાચી કરી યામિનીબેને, પેપર ગમે તેવું હોય, તમે મહેનત કરી છે, તમને સફળતા મળશે. ચલો હાલો, તો ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, આપણે કમ્પ્લીટ કરવા ઉપર છીએ, તો ફટાફટ બધા મિત્રો જોડાઈ જજો. ચલો આગળ વધીએ, પેપર વિશે વાત કરી લઈએ. એની પહેલા સરપ્રાઈઝ આવી રહી છે, સરસ મજાની, સરસ મજાની સરપ્રાઈઝ આવી રહી છે. ઓકે, એકવાર વિડીયોને લાઈક કરી દો. એની પહેલા વિડીયોને એકવાર લાઈક કરી દો. આજે ઇંગ્લિશનું મેગા લેક્ચર આવવાનું છે. બિલકુલ આપણે આટલા બધા મેગા લેક્ચર્સ લાયા જ છે તમારા માટે. પીડીએફ આપણે પૂજાબેન વર્કશોપના સ્ટુડન્ટ માટે મુકાઈ ગઈ છે એપ્લિકેશનની અંદર. ઇંગ્લિશનો લેક્ચર છે, 4 વાગે છે જ. બેન મિસ વાઢેર પૂછી રહ્યા છે, ઋત્વિબેન આવી જ ગયા છે, આવે છે 4 વાગે લેક્ચર લેવા, બરાબર? આ તો ખાલી હું તમને માહિતી આપવા લાઈવ થયો છું. ચલો હવે અહીંયા વાત કરીએ તો આટલી બાબત મગજની અંદર ફિટ કરી લેજો સૌથી પહેલા કે ભાઈ 0.25 માર્ક નેગેટિવ છે. હું તો એમ કહીશ એ 100% એક્યુરેસી રાખવાનો પ્રયત્ન કરજો. 70 અટેમ્પ્ટ કરો તો 70 70 સાચા પડે, જો કે બહુ રેર કેસમાં થતું હોય, પણ તેમ છતાં હું તમને એવી સલાહ આપીશ કે ભલે 70 અટેમ્પ્ટ કરો પણ એક ખોટો ના પડવો જોઈએ. કોઈ મિત્રે 80 કર્યા હશે અટેમ્પ્ટ અને 10 ખોટા પડ્યા હશે ને, તો 80 ના થઈ ગયા 70 અને 10 ખોટા 0.25 કાઢો એટલે કેટલા એના માર્ક જતા જાય? તો કે 0.25 છે, ટોટલ કેટલા ખોટા પડ્યા છે? 10 જેટલા ખોટા પડ્યા છે, 2.5 જેટલા માર્ક એના જતા રહેશે. એના ઘટી ઘટીને 67 68 માર્ક થઈ જશે. તમારા 70 માંથી 70 હશે તો તમે પાસ થઈ જશો. એટલે હું તો ખાલી એટલું જ કહીશ, 100% એક્યુરેસી રાખવાનો પ્રયત્ન કરજો, અથવા તો બને એટલા ઓછા ખોટા પડે એમ તમારે ટ્રાય કરવાનો છે. ઓકે, તો આ ખાસ ધ્યાન રાખજો, 0.25 નેગેટિવ. બીજી વસ્તુ, આ તમારા માટે એક પ્લસ પોઈન્ટ છે. 100 માર્કનું પેપર છે, પણ તમારી જોડે સમય 90 મિનિટ છે. પણ બની શકે કે સમય 90 મિનિટ છે તો કદાચ પેપર એ પ્રમાણે પણ પેપર સેટર નીકાળી શકે કે ભાઈ ના 90 મિનિટ આપ્યું છે તો થોડો ટાઈમ કન્ઝ્યુમિંગ થાય પ્રકારના દાખલા મૂકી દઈએ, પ્રકારના જોડકાવાળા પ્રશ્ન મૂકી દઈએ, બની શકે કે એવું પૂછી શકે. એટલે આપણે તૈયાર રહેવાનું છે મેન્ટલી. ખૂબ ખૂબ સારા કહેવાય. એક મિત્ર કમેન્ટ કરી રહ્યા છે કે સર મોક ટેસ્ટમાં 75 80 આવે છે, ખૂબ સારા કહેવાય. ખોટા ના પડવા જોઈએ, એના પર પ્રયત્ન કરજો. યસ, 4 ખોટા પડે તો 1 માર્ક્સ કપાય. બિલકુલ આપણે આખું વીક લાઈવ આવવાના છીએ. ના પૂજાબેન, જે આ મેગા લેક્ચરની પીડીએફ છે એ વર્કશોપના મિત્રો માટે જ છે. આમ તો અમારે વિડીયો જ વર્કશોપના મિત્રોને આપવા હતા, પણ તેમ છતાં વિચાર્યું કે ના તમામ મિત્રોને આપીએ. વોઇસ પ્રોબ્લેમ આવી રહી છે પંકજભાઈ. કે આમ તો વિચાર હતો કે ખાલી એપ્લિકેશનના મિત્રોને જ આપીએ, એટલે વિડીયો તમામ મિત્રોને આપે, પણ પીડીએફ તો ટેલિગ્રામમાં જ, સોરી પીડીએફ તો તમને એપ્લિકેશનમાં જ મળશે.
બીજી વસ્તુ, તમારો પરીક્ષાનો સમય છે કોલ લેટરમાં દર્શાવ્યા મુજબ 12:30 તમારે પહોંચવા, મતલબ શરૂ થઈ જશે. ઓકે, 90 મિનિટની તમારી પરીક્ષા છે. ચલો આગળ વધીએ છીએ. ઈ ઓપ્શન હશે તો એના પર તમે ફોકસ રાખજો. અને હું તો એમ કહું કે પરીક્ષાનો સમય એના કલાક પહેલા પહોંચી જવાનો આગ્રહ રાખવાનો. ઘણાને એમ થાય કે સર હવે એન્ડ ટાઈમે શું કરીએ? તો જો એન્ડ ટાઈમે આટલા મેગા લેક્ચર આપણે આવી ગયા છે, જો સારી રીતે વાંચી લીધું છે તો રિવિઝન માટે લેક્ચર્સ કામમાં લાગશે. વર્કશોપમાં જે મારા મિત્રો જોડાયા હતા મેં બધાને પહેલેથી કીધું હતું કે તમે current અફેરનું ટેન્શન ના લેતા, કેમ કે current અફેર પૂછાશે 2 થી 3 માર્કનો. એના માટે કે સ્ટાર્ટિંગથી રોજ રોજ 2-2 કલાકના વિડીયો ના જોવાય current અફેરના, એને સાઈડમાં જ મૂકી દેવાય. એન્ડ ટાઈમે મેં કીધું હતું કે current અફેર હું તમને કરાવી દઈશ અને જો 100 આઈએમપી પ્રશ્ન કરાવી દીધા, મોસ્ટ આઈએમપી, અને હજી બીજા કરાવી દઈશ આ મંગળવારે. એનો મતલબ જો પૂછવાની શક્યતા છે તો એમાંથી પૂછાઈ જ જશે, કેમ કે બહુ આઈએમપી પ્રશ્ન કરાયા છે, જે મિત્રો લેક્ચર જોયા એમને ખબર હશે. અને જીકે ના 2 લેક્ચર આપણા આવી ગયા છે, મેગા લેક્ચર. ઓકે, ચલો તો આ લેક્ચર્સ કેટલા લોકોએ જોઈ લીધા છે એકવાર થમ્સઅપ આપી દો. મિસ વાઢેર કહી રહ્યા છે સર જીકે માં ના, જીકે માં તો બેન ભૂગોળના 9 વિડીયો છે, ઇતિહાસના 4 વિડીયો છે, બંધારણના 5 વિડીયો છે, જાહેર વહીવટ આરટીઆઈ નો 1 વિડીયો છે, વારસાના 2 વિડીયો છે. આ બધા વિડીયો ભેગા કરશો એટલે આશરે 20 વિડીયો થાય, બધાને જીકે જ કહેવાય. કેમ કે એની અંદર કે એક એક ટોપિક, મતલબ કે ખાલી જીકે એટલે બધું ના આવે, બધા 20 વિડીયો ભેગા કરો એટલે તમારું સામાન્ય જ્ઞાન થઈ ગયું. એટલે વર્કશોપમાં 20 વિડીયો છે ટોટલ. કેમ કે બંધારણ 2-3 માર્કનું પૂછાશે તો 5 વિડીયો છે 2.5-2.5 કલાકના, ભૂગોળ 3-4 માર્કનું પૂછાશે તો 9 વિડીયો છે, ઇતિહાસ 2-3 માર્કનું પૂછાશે તો એના 4 વિડીયો છે 2.5-2.5 કલાકના, કલ્ચર 2 માર્કનું પૂછાશે તો એના 2.5-2.5 કલાકના 2 વિડીયો છે. એટલે બધું છે. ઓકે, યસ, મેગા લેક્ચર તો 2 છે, મેગા લેક્ચર યુટ્યુબમાં 2 છે, વર્કશોપમાં ના આવ્યું હોય તો મુકાઈ દઈશ. યસ, પિન્ટુભાઈ કહી રહ્યા છે સર અકાઉન્ટ ઓડિટિંગનો લેક્ચર રાખો, તમારી માંગ સ્વીકારી લેવામાં આવી અને આ સોમવારે અકાઉન્ટ ઓડિટિંગનો લાઈવ લેક્ચર હશે. આટલા લેક્ચર્સ તમે જોયા હોય તો ખૂબ ખૂબ સરસ. હાલ જોઈ લેજો, જે મિત્રો નથી જોયા બધા મિત્રો આ લેક્ચર જોઈ લેજો. પછી આગળ હું તમારી જોડે વાત કરું, સર શું સરપ્રાઈઝ છે? તો જો હું તમને આખા અઠવાડિયાનું ટાઈમ ટેબલ આપી દઉં, લખી લેજો. બોલું છું, ટાઈમ ટેબલ આપું છું, લખી લેજો. સોમવારે આવી રહ્યું છે અકાઉન્ટ ઓડિટિંગનું મેગા લેક્ચર, લખતા જજો. સોમવારે આવી રહ્યું છે, આજે શનિવાર થયો ને, સોમવારે આવી રહ્યું છે. આજે તો ઇંગ્લિશનું મેગા લેક્ચર છે, સોમવારે આવી રહ્યું છે અકાઉન્ટ ઓડિટિંગનું મેગા લેક્ચર. મંગળવારે આવી રહ્યું છે current અફેરનો ભાગ 3. તમે હમણાં જોયા ને, 2 ભાગ મારા છે, ત્રીજો ભાગ આવશે મંગળવારે.
બુધવારે શું આવી રહ્યું છે? તો બુધવારે આવી રહ્યું છે ગુજરાતીનું મેગા લેક્ચર, બરાબર? ગુરુવાર અને શુક્રવાર શું આવી રહ્યું છે? તો ગુરુવાર અને શુક્રવાર આવી રહ્યા છે મોડલ પેપર 16 અને મોડલ પેપર 17. અને શનિવારે શું આવી રહ્યું છે? તો શનિવારે આવી રહ્યું છે તમારા માટે મોટિવેશન. કેમ કે શનિવારે કે અમે તમને નહીં ભણાવીએ, શનિવારે અમે તમને કહેશું કે પરીક્ષા ખંડમાં શું ધ્યાન રાખશો, OMR કેવી રીતે ભરશો, સાથે શું લઈ જવાનું છે, કઈ રીતે તમારે પરીક્ષા સેન્ટરમાં મતલબ કે કઈ રીતે મગજને શાંત રાખીને પેપર અટેમ્પ્ટ કરવાનું છે, પેનિક નથી થઈ જવાનું. આ બધી વાતો આપણે કરશું શનિવારે. એટલે શનિવારે અમે તમને રિલેક્સ કરી દઈશું, એકદમ હળવા મૂડમાં લાવી દઈશું, જેથી રવિવારે પરીક્ષા આપી શકો. બરાબર? ચાલો, ખબર પડી ગઈ ટાઈમ ટેબલ? ફરી પાછું બોલું છું, ફરી પાછું એકવાર બોલું છું. સોમવારે અકાઉન્ટ ઓડિટિંગનું લેક્ચર છે, મંગળવારે current અફેર ભાગ 3 છે, બુધવારે ગુજરાતી છે, ગુરુવાર શુક્રવાર શું છે? મોડેલ પેપર છે અને શનિવારે મોટિવેશન છે. બરાબર? અને ગણેશભાઈ બારિયા કહી રહ્યા છે સર AMC નું, યસ, નેક્સ્ટ વીકમાં હું શક્ય થશે તો આપણા એપ્લિકેશનના સ્ટુડન્ટ માટે વર્કશોપની અંદર હું લાઈવ થઈ જઈશ AMC માટે થઈને, એટલે AMC પણ આપણે એકવાર કરાવી દઈશું. જે માઇનર માઇનર પોઈન્ટ રહી જતા હશે પોઈન્ટની ચર્ચા પણ આપણે કરી લેશું. બરાબર? AMC ના મિત્રો માટે. બોલો હવે શું જોઈએ મને કયો. આમ તો જો અમદાવાદમાં તો વાત થાય જ નહીં. કેમ? કેમ કે 6 કલાકનું યુટ્યુબમાં મેગા લેક્ચર છે, એ જોઈ લો ને એટલે બધું આવી જાય. ઉપરથી વર્કશોપમાં તો વિડીયો આપ્યા જ છે 4 થી 5 જેટલા, એટલે ખાસું થઈ જાય. વેબસાઇટ આખી કરાવી દીધી છે, તેમ છતાં હજી એક વખત થઈ જશું આપણે એવું હશે તો લાઈવ વર્કશોપના મિત્રો માટે. બોલો હવે શું જોઈએ કયો તમને? બધી વસ્તુ આવી ગઈ. મોડેલ પેપર કહેતા હતા કે sir model paper, model paper, નવા બે મોડેલ પેપર આવી ગયા તમારા માટે, મોડેલ પેપર 16 ને મોડેલ પેપર 17. બરાબર? પાસિંગ માર્ક્સ થી કોઈ લેવા દેવા નથી. કેમ? કેમ કે vmc એના વર્ષ પહેલા પરીક્ષા લેવાઈ હતી ને ત્યારે 80 માર્ક પાસિંગ હતા. vmc માં જગ્યા હતી 552, હું ખોટો નથી તો, અને પાસિંગ માર્ક્સ લાવનાર વિદ્યાર્થીની સંખ્યા હતી 16,000. તો શું 16,000 ને નોકરી મળી? કોઈને ના મળી. મતલબ કોઈને ના મળી, મતલબ 16,000 માંથી માત્ર 550 લોકોને મળી. તો 550 ના કટ ઓફ અટકતા અટકતા 135 138 માર્ક થઈ ગયા હતા. તો પાસિંગ માર્ક થી શું લેવા દેવા થયા? કશું લેવા દેવા ના થયા. ઉલટાનું તમે શરમમાં મુકાઈ જાઓ પાસિંગ માર્કના કારણે. કેવું થાય ખબર છે? મારા એક મિત્ર vmc માં પાસ હતા, બે મિત્ર, એક તો તે vmc માં જોબ કરે છે, એક મિત્ર પાસ હતા, એને 100 માર્ક હતા. તો આખા ગામમાં ફેલાઈ ગયું vmc માં પાસ છે, vmc માં પાસ છે. અને જ્યારે ભાઈ નોકરી કરવાનો ટાઈમ આવે ત્યારે જે હમણાં બીજા મિત્ર હતા એને 142 માર્ક હતા, આજે નોકરી કરે છે, 100 માર્ક વાર થયા. અને બધા પૂછે કે તમે તો પાસ હતા ને. એટલે સૌથી નાક કપાવા જેવી વસ્તુ તો આ જ થઈ જાય, પાસ થવા વાળું. પાસ થવું તો કાં તો મેરિટમાં આવું, કાં તો ફેલ જ થવું. એટલે પાસિંગ માર્કનું મગજની અંદર જ ના રાખો, મેરિટમાં આવવાનું જ રાખો.
ચલો બોલો, આ મોડેલ પેપર આવી રહ્યા છે, કેટલા મિત્રો મોડેલ પેપર અટેમ્પ્ટ કરશે? એકવાર થમ્સઅપ આપી દો. યસ, મેઘરાજભાઈ રાઠોડ, મેં કહી જ દીધું વર્કશોપની અંદર આવવાનું જ છે. અને મેઘરાજભાઈ, વર્કશોપના મિત્રો હવે આઈડિયા નથી મને, પણ જે જોડાયા છે બધાને મજા આવી ગઈ છે. ઘણું બધું આપણે વર્કશોપમાં આપ્યું જ છે. ઓનલાઈન છે model paper, yes, model paper online છે. જે મિત્રો વર્કશોપમાં જોડાયા છે એ એપ્લિકેશનમાં આપી શકશે, બાકી તમે ખાલી માત્ર સોલ્વ કરી શકશે યુટ્યુબ સાથે જોડાઈને. બોલો, ડન છે? આ તમને સરપ્રાઈઝ પણ મળી ગઈ મોડેલ પેપરની. અને હા, હજી સુધી જો વર્કશોપમાં નથી જોડાયા, હજી હું ગણું છું તો કંઈક 8-9 જેવા દિવસ તમારી જોડે બાકી છે, તો તમે વર્કશોપમાં જોડાઈ જાઓ. 399 કિંમત છે. નેક્સ્ટ વીકમાં આપણે અમદાવાદનું કંઈક વર્કશોપના મિત્રો માટે કરીશું, તો ચોક્કસથી વર્કશોપથી ફાયદો થશે. બહુ ઓછી કિંમત છે. હું એમ કહીશ કે જો તમને આર્થિક રીતે પોષાઈ શકે એમ છે તો તમે જોડાઈ જજો, કોઈ નુકસાન નહીં થાય, તમને ફાયદો થશે આનાથી. એક મિત્ર કહી રહ્યા છે ગૂગલ ફોર્મ, તો તમે હેલ્પલાઇન પર કોન્ટેક્ટ કરજો, તમને કરી દેશે. હવે ગૂગલ ફોર્મ ફરીથી નહીં ભરી શકાય, ગૂગલ ફોર્મ ક્લોઝ થઈ ગયા છે, પછી અમારે બહુ ખૂબ જ ટાઈમ જાય એની અંદર, હવે ક્લોઝ થઈ ગયા છે. કોલ લેટર ડાઉનલોડ નથી થતા AMCની વેબસાઇટ ઉપર. મેથ્સ અને રિઝનિંગ મેગા લેક્ચર ના નહીં આવે એનું મેગા લેક્ચર. AMCનું પેપર કેવું હશે નેક્સ્ટ સન્ડેના આઈડિયા આવી જશે. ઓકે, કેમ કે આમાં ધારણાઓ કરવી અઘરી છે. મને ખબર છે તલાટીમાં હસમુખ સાહેબ જ્યારે આઈપીએસ હસમુખ સર જ્યારે અધ્યક્ષ બન્યા હતા ત્યારે હું યુટ્યુબમાં જોતો હતો, અલગ અલગ સંસ્થાઓ મોડેલ પેપર સોલ્વ કરાવતા હતા, સાવ જ ફેંકી દેવા એવા પપલું મોડેલ પેપર્સ હતા. અને હસમુખ સરનું આવ્યું ને ત્યારે કોઈ દેખાયું નહીં, એવું અઘરું મોડેલ પેપર. એટલે સંભાવનાઓ લગાડવી અઘરી છે કે કેવું આવી શકે કેવું નહીં. ઓકે, પાર્થભાઈ કહી રહ્યા છે સર આવતીકાલે સન્ડેના એક મેગા લેક્ચર રાખી દો. ચલો કંઈક આયોજન કરીએ આપણે.
ના, ગુરુવાર ને શુક્રવાર મોડલ પેપર 16 અને 17 આવશે. amcexam કોણ કન્ડક્ટ કરે છે કશો ફેર નથી પડતો, જેને કન્ડક્ટ કરવી હોય એ કન્ડક્ટ કરે. જો ગુજરાતી વ્યાકરણ 10 માર્કનું કીધું ને તો 10 માર્કનું જ પૂછે. પછી જીપીએસસી ને આપે તો એ ગુજરાતી વ્યાકરણ જ પૂછે, એ કંઈ સંસ્કૃતનું વ્યાકરણ નહીં પૂછે કે હિન્દીનું નહીં પૂછે. જીટીયુને આપે તો એ જ પૂછે. તમને એમ થાય કે સર જીટીયુ વાળું સહેલું પૂછે ને જીપીએસસી વાળું અઘરું પૂછે, તો એ કંઈ ફેર નહીં પડે. કેમ કે તમને નહીં આવડે તો આખા ગામને એમાં તકલીફ પડવાની જ છે. મતલબ જેને મહેનત કરી છે એની વાત કરી રહ્યો છું. એટલે બધું એનું એ જ છે, એમાં કોઈ નથી થતું. તલાટીનું પેપર બહુ અઘરું હતું તો તમે જુઓ હાઈએસ્ટ 77 કે 78 માર્ક હતા, અને આજથી 5 વર્ષ પહેલા તલાટીનું પેપર બહુ સહેલું હતું તો 80 માર્ક વાળા નોકરી નથી મળતી. એટલે કશો ફેર નથી પડતો, બરાબર. દાસા સાહેબ હતા ત્યારે પેપર અઘરા નીકળતા તો એસટીઆઈ અને ડીવાયએસઓના કટ ઓફ 60 60 65 65 માર્ક રહેલા છે. અને નલિન ઉપાધ્યાય સાહેબ આવ્યા ત્યારે પેપર સહેલા નીકળે છે તો કટ ઓફ 100 માર્ક ને 105 જાય છે. કોઈ ફેર નથી પડતો. સરવાળે તમે મહેનત કરો છો તો સફળતા મળે છે. ખૂબ ખૂબ આભાર મેઘરાજભાઈ રાઠોડ. ઓલરેડી કૃષ્ણાબેન વાઘેલા 15 પેપર આપણે મોડલ પેપર લઈ લીધા છે. જે મિત્રોએ ગૂગલ ફોર્મ ભર્યા છે એમણે 15 મોડલ પેપર આપણે અવેલેબલ પણ કરાવી દીધા છે. 16મું ને 17મું હવે આવી રહ્યું છે. એકવાર વિડીયોને લાઈક કરી દેજો. યસ, પેપર સ્ટાઇલ એની આસપાસની જ રહેશે 2019 જેવી. યસ, ખૂબ ખૂબ આભાર મહાદેવ કી દુનિયા મિત્ર. યસ, અને આપણે પેપર સોલ્યુશનમાં મળશું નેક્સ્ટ સન્ડે. આપણે જ્યારે પેપર સોલ્યુશનમાં મળશું ત્યારે આપણે મેરિટની ચર્ચા કરશું. કેમ કે અમે પેપર જોઈ લેશું કે આવું છે, તમે તમને મેરિટ કહી શકશું કે કેટલા અટેમ્પ્ટ કર્યા હોય તો સારા કહેવાય, કેટલું કટ ઓફ રહી શકે, એનો એક લમસમ તમને અંદાજ આપી દેશું. એક મને થમ્સઅપમાં એ જણાવો કે કેટલા મિત્રો રિયલ પેપર સોલ્યુશનમાં આવશે. 16 મોડલ પેપર પછી નેક્સ્ટ સન્ડેના જ્યારે રિયલ પેપર આપણે સોલ્વ કરાવશું AMC નું, ત્યારે કેટલા મિત્રો લાઈવ આવશે એ મને એકવાર કમેન્ટ બોક્સમાં થમ્સઅપ આપી દો. પેપર સેન્ટરની બહાર નીકળીને બુકબર્ડનો વિડીયો ચાલુ કરી દેજો. અમદાવાદમાં બસમાં જતા જતા બીઆરટીએસમાં એમટીએસમાં બુકબર્ડનો વિડીયો જોતા જજો. કોલ લેટરનો પ્રોબ્લેમ મહેન્દ્રભાઈ AMCની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને કોન્ટેક્ટ કરો, ઓકે, થઈ જશે. યસ, અહીંયા તો બધા મિત્રો કહી રહ્યા છે સર અમે આવશું, અમે આવશું, અમે આવશું. ઓકે, બિલકુલ બધા મિત્રો આવવાના છે. બસ બસ બસમાં બેસીને એ જ કરવાનું છે, પેપર સોલ્યુશન કરાવી દેશું. યસ, એટલે આપણે લાઈવ થઈ જશું અને ધીરે ધીરે તમને આખું પેપર સોલ્વ કરાવી દેશું. અમારી જોડે પેપર આવતું જશે ને એમ એમ અમે તમને પેપર સોલ્વ કરાવતા જશું.
એક મિત્ર કહી રહ્યા છે, ના મિત્ર, વર્કશોપના મિત્રો માટે આપણે પીડીએફ અવેલેબલ કરાવી દીધી છે, બરાબર? હવે પ્રશ્ન થાય, સર આરએમસી Jr. Clerk, બિલકુલ આરએમસી Jr. Clerk એ ટૂંક સમયમાં આવશે. જે મિત્રો એએમસીમાં ફોર્મ કર્યું છે અને આરએમસીમાં કર્યું છે, તૈયાર રહેજો, ટૂંક સમયમાં એની એક્ઝામ આવી રહી છે, એટલે એના માટે પણ આપણે સારા એવા મોડેલ પેપરને બધું લાવશું. અને જે મિત્રોને એમ કે સર અમે ખાલી આરએમસીની તૈયારી કરી રહ્યા છીએ, તે મિત્રો તૈયાર રહે, કેમ કે તમને હજી એવું હું કહું છું કે હજી તમને એકાદ મહિના જેટલો સમય તો મળશે જ, તો તમારી જોડે બહુ સારો સમય છે રિવિઝન કરવાનો. હવે પાછા ના પડતા આરએમસી માટે, બરાબર? બાકી એએમસી ની તો એક્ઝામ આવી જ ગઈ છે. ઓકે, અને હા, જો તમે bookbirdના સોશિયલ મીડિયા હેન્ડલ સાથે નથી જોડાયા તો ચોક્કસથી જોડાઈ જજો. અને બસ 5 મિનિટમાં ઇંગ્લિશનું મેગા લેક્ચર આવી રહ્યું છે. કેટલા મિત્રો લાઈવ આવશે? એકવાર થમ્સઅપ આપી દો ફટાફટ. યસ, કાજુ કતરી. હા, જો પંકજભાઈની નજર પહોંચી ગઈ કાજુ કતરીમાં. બિલકુલ કાજુ કતરી લઈને આવવાની છે. પંકજભાઈ, આપણે છે ને ટોટલ નંબર કહી દઈશું કે આટલા બોક્સ જોઈએ અમને, કેમ કે બધાને એક એક બોક્સ તો જોઈશે જ. બિલકુલ વિશાલભાઈ પરમાર આવજો bookbirdની મુલાકાતે, અમે મળશું. જો કોઈને એમ હોય કે સર અમદાવાદ gandhinagar આવ્યા છે ને મળવા આવું છે, તો ચોક્કસથી bookbird આવી જજો, કેમ કે અમે પેપર સોલ્યુશન કરાવશું એટલે અમે બધા અહીંયા જશું, બધા હશે. પંકજભાઈ રૂબરૂ જોવાની ઈચ્છા તો આવી જજો અહીંયા, બરાબર? બાકી કાજુ કતરીના બોક્સ તૈયાર રાખજો. ઓકે, બિલકુલ વીરભાઈ એમસી વાળા મને પેપર મોકલી દેજો એટલે આપણે સોલ્વ કરાવી દઈશું. અને 5 મિનિટમાં લાઈવ આવી જજો. ઋત્વી મેડમ લાઈવ આવી રહ્યા છે ઇંગ્લિશના મેગા લેક્ચરમાં, બરાબર? અને સોશિયલ મીડિયા હેન્ડલ્સ સાથે નથી જોડાયા તો બધા મિત્રો સોશિયલ મીડિયા હેન્ડલ્સ સાથે જોડાઈ જજો. હજી કોઈ પણ પ્રકારની ક્વેરી છે તો હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. યસ, એડ્રેસ મોકલાઈ દઈશું વિપુલભાઈ, ખૂબ ખૂબ આભાર. જુઓ 80 પ્લસ 70 પ્લસ, હું તમને શું કહું છું, પરીક્ષાનું પેપર તમે મને મોકલશો ને એટલે હું શાંતિથી 10 મિનિટ તમારું પેપર જોઈશ અને પછી લાઈવ થઈશ ને એટલે હું તમને કહી દઈશ કે આટલા સ્કોર હશે તો 90% સંભાવના ખરી કે તમે નોકરી લાગી જશો. પેપર જોઈને જ અંદાજ આવી જશે, કેમ કે અમારી આખી ટીમ અહીંયા હાજર હશે. જેમ કે અમદાવાદના પ્રશ્નો હું જોઈને કહી દઈશ કે ભાઈ 15માંથી 10-12 તો આવડે એવા હતા જ, તો આટલા તો આવડવા જ જોઈએ. તો એના સેક્શન સાથે મેં જણાવી દઈશું કે જેમ કે અમદાવાદ તો 15માંથી આટલા તો આવડવા જ જોઈએ, કોમ્પ્યુટર તો એમાંથી આટલા આવડવા જોઈએ, મેથ્સ રીઝનિંગ આટલા આવડવા જોઈએ, એના આધારે ઓછામાં ઓછા આટલા આવડવા જોઈએ. એના આધારે અમે મિનિમમ સ્કોર કહી દઈશું કે ભાઈ મિનિમમ 70 તો જોઈએ જ, મિનિમમ 75 તો જોઈએ જ. અમે તમને એક દિવસે કહી દઈશું આશરે માર્ક, એટલે તમને આઈડિયા આવી જશે. જો પેપર અઘરું હશે ને તો પણ અમે તમને કહી દઈશું કે જો 50 હશે ને તો એ તમે નોકરી લાગી જશો, અને સહેલું હશે તો એ કહી દઈશું. ખાલી તમે એટલી રાહ જોવો કે પેપર આવી જાય, ઓકે, પછી અમે તમને સોલ્વ કરાવી દઈશું. ચલો, તો જે મિત્રો હજી સુધી આપણા વર્કશોપમાં નથી જોડાયા એ મિત્રો વર્કશોપમાં જોડાવવું હોય તો બધા મિત્રો વર્કશોપની અંદર જોડાઈ જજો છેલ્લા દિવસમાં રિવિઝન કરવા માટે.
રોનકભાઈ, એકવાર AMC ની વેબસાઇટ ઉપર જઈને અથવા એમને ઈમેલ કરીને તમારી રજૂઆત કરજો, તમને પ્રોબ્લેમ સોલ્વ કરી દેશે. ખૂબ ખૂબ આભાર ગણેશભાઈ, ખૂબ ખૂબ આભાર. તો વીરભાઈ શું કહી રહ્યા છે? પંકજભાઈ, 50 બોક્સ આવશે મીઠાઈના, બસ આવું જ જોઈએ આપણને. ઓકે, અહીંયા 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 ઋત્વિબેન, અહીંયા આવો ને. આપણે પૂછી રહ્યા છે, જો એક મેડમ ઇંગ્લિશમાં જોઈએ તો બધું આવી જાય. ઋત્વિબેન આવી જ રહ્યા છો, જો અહીંયા આવી જ ગયા છે. આવો આવો, જલ્દી આવો લા, માઇક જ છે હવે, રહેવા દો ને. આવી ગયા, લો ઋત્વી મેડમ આવી ગયા, પૂછી લો ઇંગ્લિશનું શું પૂછવું છે, આવી જ રહ્યા છે. ઓકે, આવો આવો, જલ્દી આવો. એક બેન પૂછી રહ્યા છે કે ઇંગ્લિશનો મેગા લેક્ચર જોઈએ તો બધું આવી જાય. લો આવી ગયા મેડમ, બધા રાહ જોઈને બેઠા હતા. <laughs>
હેલો સ્ટુડન્ટ્સ, પહેલાં તો છે ને જેટલી પણ હિન્ટ્સ હું તમને બતાવું, બરાબર, જેટલી પણ હિન્ટ્સ, જેટલી પણ ટ્રિક્સ હું તમને બતાવું એ બધી આજે લખી રાખજો. એ પછી વોકેબ્લરી સોલ્વ કરવાની હોય કે પછી ટેન્સીસના બ્લેન્ક સોલ્વ કરવાની હોય, આજે ક્વેશ્ચન ટેગ જેવો ક્વેશ્ચન બી હોય ને, ક્વેશ્ચન ટેગ જેવો, એમાં પણ મેં ડબલ ફિલર્સ લીધા છે, એટલે કે ટફમાં ટફ બી જે પૂછાઈ શકે એ બી તમારું આમાં કવર થઈ જશે.
બિલકુલ. એટલે in short madam, next Sunday live થઈએ ને તો આપણે પ્રૂફ આપીશું કે અહીંયાથી પ્રશ્ન આવ્યા છે, બરાબર?
હા, પરફેક્ટ, યસ.
બસ આમ 2 મિનિટ વાર છે, મેડમ 4 વાગે પાછા આવે છે, એટલે ફટાફટ પાણી બાણી પીને પાછા આવી જાઓ, બરાબર? ચલો હાલો, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.